ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આપણે આ ચેનલના માધ્યમથી જીવનનું સત્ય જેવું છે એવું કોઈ પણ પ્રકારના પડદા વિના, કોઈ પણ પ્રકારના ઢાંક પીછોડો કર્યા વિના એને એના મૂળ રૂપે કહેવાનો પ્રયાસ કરીએ છીએ. સવારે વરસાદ હતો એટલે ખેતરોમાં જે વિડીયો બનાવવાનો મોકો મને ન મળ્યો અને અત્યારે બપોરે ઇલેક્ટ્રિસિટી નથી, લાઇટ ગઈ, એટલે ગામમાં અસહ્ય બાફ અને ઉકળાટ હતો. મને થયું કે ગામથી દૂર થોડુંક ખેતરોમાં જાઉં. પવન છે પણ મને લાગે છે કે અમુક એક અંશે હું એ પવનના ડિસ્ટર્બન્સને રોકી શકીશ, કેમ કે મારી આસપાસ દિવાલ છે. તો આજે વાત કરવી છે કે કઈ રીતે ભારતના જે ઝીંગુર મરકટ કીડા મકોડા છે એ હંમેશા ધન સંચય કર્યા કરે છે, ધન ઉપાર્જન કર્યા કરે છે અને ક્યારેય પોતાનું જીવન જીવતા નથી. સનાતન ધર્મમાં, વેદાંતમાં, વૈદિક પરંપરાઓમાં ધન સંચયના કેટલાક ચોક્કસ નિયમો હતા, પરંતુ એ નિયમોનું બિલકુલ પાલન છેલ્લા 200-300 વર્ષથી કરાતું નથી. રાજા પહેલાં મને લાગે છે કે હું થોડુંક ઓથ લેવી પડશે, નહીં તો પવનવાળું જે ડિસ્ટર્બન્સ છે એ તમને વિડીયો શાંતિથી નહીં. મને લાગે છે કે હવે એટલો બધો પવન, આ નાગદાતા, નાગદેવતા, ઈશાવાસ્ય ઉપનિષદમાં ચારે બાજુ આપણે પરમાત્મા જોઈએ અને દરેક જીવમાં, જીવ સૃષ્ટિમાં પરમાત્મા જોઈએ, એટલે અલગ અલગ પશુ પક્ષીમાં એક એક પ્રતીક નક્કી કરી અને એની પૂજા કરવાનું નક્કી કરવામાં આવ્યું. વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ, તો સરીસૃપમાં નાગ દેવતા પસંદ કરાયા. એટલે એક પ્રેક્ટિસ હતી ચારે બાજુ પરમાત્મા જોવાની, ચારે બાજુ પરમ તત્વ જોવાની. તો નાગ દેવતાનું શરણ મેં લીધું છે અને અહીંયા થોડોક પવન અમુક એક અંશે રોકી રહ્યો. તો આપણે વાત કરતા હતા કે વૈદિક પરંપરાઓમાં, સનાતન ધર્મમાં ધન સંચયના નિયમ હતા. રાજા કેટલું ધન રાખશે, ગૃહસ્થ કેટલું ધર્મ રાખશે, બ્રાહ્મણ કેટલું ધન રાખશે, ક્ષત્રિય કેટલું ધન રાખશે, વૈશ્ય કેટલું ધન રાખશે, શૂદ્ર. આ શૂદ્ર એટલે અનટચેબિલિટી નહીં હો, અસ્પૃશ્યતા નહીં, એ તો પાછળથી બધું ઘુસાડ્યું છેલ્લા 1000-1500 વર્ષમાં. શૂદ્ર એટલે દરેક મેન્યુફેક્ચરર. અદાણી અંબાણી દુનિયાના સૌથી મોટા શૂદ્ર છે વૈદિક પરંપરા મુજબ. એ શુદ્ધ સ શરણાઈનો સ હતો, એને ક્ષ કરી ક્ષુદ્ર અને અસ્પૃશ્યતાને ઘુસાડી દીધી આપણે.
તો બધા જ જે આ જીવનના જે સમાજ જીવનનો જે પણ હિસ્સો હતા એ બધા કેટલું ધન રાખશે એના ચોક્કસ નિયમો હતા. અને આ નિયમો એટલા માટે બનાવવામાં આવ્યા હતા કે આપણા જે ઋષિમુનિ છે એ બહુ એડવાન્સ હતા, એ કોઈ મૂરખ લોકો ન હતા. એમને ખબર હતી કે જો ધન સંચયના ચોક્કસ નિયમો નહીં બનાવવીને તો આ ઝીંગુર મરકટ કીડા મકોડા આખી જિંદગી ખાલી ભેગું કરતા રહેશે અને ભેગું કરતાં કરતાં એક દિવસ મરી જશે, માટી થઈ જશે, એને ભોગવશે નહીં. એટલે ઋષિમુનિઓએ ખૂબ બુદ્ધિપૂર્વક ધન સંચયના નિયમ બનાવ્યા, સાથે સાથે વૃત્તિ સંકરતા ને પાપ ગણ્યું. વૃત્તિ સંકરતા એટલે તમે બીજાનો ધંધો ન કરી શકો. ભારતમાં ખૂબ જ પવન છે, પણ હવે ભારતમાં વૈદિક પરંપરાઓમાં બીજાનો ધંધો કરવો એ સૌથી મોટું પાપ હતું. બ્રાહ્મણ ખેતી ન કરી શકે, ક્ષત્રિય વાણિજ્ય વેપાર ન કરી શકે. એટલે એટલા માટે કે આપણા જે પૂર્વજ હતા એમને ખબર હતી કે સમાજને તમારે વ્યવસ્થિત ચલાવવો હશે, આર્થિક રીતે સમાનતા લાવવી હશે તો તમારે કામની વહેંચણી કરવી પડશે અને અર્થ ઉપાર્જનના સાધનોની પણ વહેંચણી કરવી પડે. તો પહેલાં વૃત્તિ સંકરતા નહોતી, એટલે કોઈ કોઈનો ધંધો ન કરતું, એટલે બેરોજગારીના પ્રશ્નો ઊભા ના થતા. હવે આજે તો ક્ષત્રિયનો દીકરો ફર્નિચરનો શોરૂમ કરીને બેસે, એટલે થાય શું કે પેલો જે વિશ્વકર્મા સમાજ છે, સહી સુથાર લવાર, જેને જીવન નિર્વાહ માટે મતલબ એ જે એમનો વ્યવસાય છે, એમનું કર્મ કુશળતા છે, એ જ એમનું જીવન નિર્વાહનું સાધન. પણ આજે તો ગમે તે ગમે તે ધંધો લઈને બેસી જાય, એટલે ક્યાંક ને ક્યાંક બેરોજગારી ઉત્પન્ન થવા લાગી. વૃત્તિ સંકરતાનું એક બીજું ઉદાહરણ તમને આપું. અહીંયા ગામડાઓમાં ઝીંગુર મરકટ કીડી મકોડીઓ મહિલાઓ ખેતીની આવક 20-20 લાખની છે એમની પોતાની. છોકરો સરકારી નોકરી કરતો હોય, ચારે બાજુ આવક જ આવક, તોય તમે જુઓ તો સાડી વેચતી હોય ને જોડા વેચે ને પેલી કટલરીનો સામાન વેચે ને આ વેચે ને તે વેચે ને. એટલે ભાઈ ઠીક છે, તમારે કોઈની સામે હાથ લાંબો ન કરવો પડે, તમારો જીવન નિર્વાહ તમે જે સામાજિક માળખામાં છો ત્યાં સસન્માન તમે તમારા જીવન નિર્વાહને ટકાવી શકો, આટલું ચોક્કસ દરેકે કમાવવું જોઈએ, એમાં કોઈ ના નથી પાડતું. ધન ઉપાર્જનના વિરોધમાં કોઈ નથી, પણ કંઈક લિમિટ તો હોય ને. તમે બીજા લોકોના ધંધા આંચકી લો, જે લોકો જમીન વિહોણા છે, જેમની બ્રેડ અને બટર, જેમનું રોટી કપડાં મકાન જે વ્યવસાય ઉપર આધારિત હતું, એ વ્યવસાય તમે છીનવી લો, તો આ વૃત્તિ સંકરતા જે પાપ હતું એ ભાવના નીકળી, એટલે પણ આપણે આર્થિક અસમાનતા જોવા મળે.
તો ધન ઉપાર્જન ખોટું નથી, પરંતુ આપણા પૂર્વજ ઈચ્છતા હતા કે પરમાત્માનો સજાવેલો આ જે બગીચો છે ને, સંસારરૂપી બગીચો, વિવિધ પ્રકારના આનંદો, વિવિધ પ્રકારના ભોગ, એ બધા ભોગ પણ તમે ગૃહસ્થ આશ્રમમાં ભોગવીને જાઓ. રસ નીકળી ગયા પછી શેરડીના વધેલા છોતરા જેવું જીવન જીવીને તમે ન જાઓ. રસવાળું, કસવાળું, રંગીન, રંગરેજ જીવન તમે જીવીને જાઓ. એટલા માટે ધન ઉપાર્જનની સાથે સાથે ધન સંચય કર્યા બાદ જીવનને જીવવાનું હતું, ભોગવવાનું હતું. હવે કોઈ ભોગવતું નથી. અહીંયા હું જોઉં છું 250 વીઘાવાળો ખેડૂત હોય કે કોઈ પણ હોય કે ગમે તેટલો પૈસાવાળો માણસ હોય, આપણી સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓની અંદર આપણી વિચારધારા જેવી છે, આપણી બધી વ્યવસ્થાઓ જેવી છે કે માણસ જીવનનો આનંદ માણી જ નથી શકતો. એ માત્ર ને માત્ર ધન સંચય કરી, ધન ઉપાર્જન કરી, ખોટા ખોટા સામાજિક વ્યવસ્થાઓના રિવાજોના બોજ નીચે દબાઈ, કુરિવાજોના બધો સમય ઉર્જા એની પાછળ વાપરી અને વ્યક્તિગત જીવન ક્યારેય નથી જીવતો. એક ડોશી 70 વર્ષના આજે શેરીમાં ઊભા હતા. અત્યારે જ્યારે હું નીકળ્યો તો ઊભા ઊભા ચિંતા કરતા હતા કે બસ હવે તો અમારે મારા દીકરાનો દીકરો છે ને એ ગવર્મેન્ટમાં લાગી જાય ને સરકારી નોકરી માતાજી એને આલી દે ને એટલે કે અમારે ગંગા નાયા. એટલે ભાઈ તારે 20 લાખની ખેતીની આવક છે અને તારે હજુ છોકરાને તો બીજો જે જમીન વિહોણો માણસ છે એને જ નોકરીમાં લાગવા દે ને ભાઈ. એટલે તમે જમીનની આવક તમારી જોડે, તમારા ધંધા, તમારા વ્યાજ, તમે અને તમે તમારા છોકરાને પાછો લગાડી દો 30 લાખ ભરી. પેલો જરૂરિયાતમંદ માણસ છે એને બ્રેડ એન્ડ બટરના વાંધા. તો જ્યારે આખો નાખો સમાજ ધરાયેલો હોય ને તો જ સમાજ શાંતિથી ચાલે. તમારો પાડોશી ભૂખ્યો બેઠો હશે ને તો તમે સુરક્ષિત નહીં રહી શકો. એટલે માણસે અને ખાસ કરીને કીડા મકોડાઓએ આ સમજવાની જરૂર છે કે તમારી આસપાસ લોકો ભૂખ્યા હશે, તમે સંસાધન ઉપર કબજો. આ નક્સલવાદ, માઓવાદ એમાંથી જ તો આવ્યો. એક જગ્યાએ ધનનું એકઠા થઈ જવું, સત્તાનું એકઠું થઈ જવું અને એક આખો નાખો વર્ગ વંચિત રહે સંસાધનોથી, તો પછી તમે સુરક્ષિત ન રહી શકો. સમાજમાં કાયદો અને વ્યવસ્થા ન જળવાય, સમાજમાં સ્થિરતા અને સમાનતા ન જળવાય. તો એ ડોશી ઊભી ઊભી બોલતી હતી કે હવે તો અરે ભાઈ એની ઉંમરની ડોશી હું ગોવા જઉં, આરંબોલ બીચ ઉપર બેઠી બેઠી મસ્ત બિયર પીતી હોય, સૂર્યોદય જુએ, સૂર્યાસ્ત જુએ, આખી દુનિયા ઘૂમે આ ભૂરિયાઓ, ધોળા લોકો. એમને શું છોકરાઓ નથી? એ શું મનુષ્ય નથી? એમને શું જવાબદારીઓ નથી? પણ તમારી જેમ આખી જિંદગી ધન સંચય અને જવાબદારીઓના નામે એ સડેલું નથી જીવતા. એ સમય આવે. હું તો કહું છું કે વાનપ્રસ્થ ખરા વાનપ્રસ્થી ભૂરિયાઓ છે, ખરા વેદાંતિ આ ભૂરિયાઓ છે, ખરા જીવન મુક્ત ભૂરિયાઓ છે, આપણે નહીં. કેમ કે સનાતનની અંદર 50 વર્ષ બાદ વાનપ્રસ્થમાં માણસ બધું છોડી દેતો અને વ્યક્તિગત જીવન ઉપર ફોકસ કરતો. એ ગંગા કિનારે જતો, એ જંગલોમાં જતો, ધ્યાન કરતો, સાધના કરતો, બધું છોડી અને જીવવાનો પ્રયાસ કરતો, પોતાના માટે જીવવાનો. એ તો વાત જ નથી.
70 વર્ષની ડોશી, છોકરાનો છોકરો નોકરીઓ લાગી જાય ને તો ગંગા નાયા. હવે ભઈ તારા પગ કબરમાં લટક્યા છે, ગંગા તું ગંગા કિનારે જવાનું કર. આ બધી માયા છોડવું જ નથી પકડીને. અને પોતે કંઈક આખી જવાની મહેનત કરીને ધંધો ઊભો કર્યો એટલે છોકરાને દબાઈ દબાઈ કરવાનો. મેં મહેનત કરી છે, ઓ પેટે પાટા બાંધ્યા છે, ઓ ઝીંગુર મરકટ કીડા મકોડાઓ. એ પછી છોડવું જ નથી. છોકરાઓને ધંધાના નિર્ણય નહીં લેવા દેવાના, ક્યાંક એમને હરવા ફરવા જવું હોય પરિવાર જોડે તો જવા નહીં દેવાના, સંયુક્ત કુટુંબના નામે બધાના સપનાઓનું ગળું ઘોંટી નાખવાનું, લોકોની પ્રાઇવસી હણી નાખવાની. અને આદર્શ સંયુક્ત ભારતીય કુટુંબ વ્યવસ્થા જોઈ તમારી આદર્શ ભારતીય સાલાઓ, દંભી પાખંડી ઝીંગુર મરકટ કીડા મકોડાઓ, એકબીજાનું મોઢું જોવા તૈયાર નથી, પણ તમે બધા ભેગા ને ભેગા એટલા માટે છો કે તમે બધા દંભ પાખંડ કરી રહ્યા છો. એટલે વ્યક્તિગત જીવન જીવવાની સ્વતંત્રતા ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં નથી. આપણે એક્સપાયર થઈ ગયેલી દવાઓ નાખી દેવી, એક્સપાયર થઈ ગયેલી મીઠાઈઓ, વેફર નથી ખાતા, પણ એક્સપાયર થઈ ગયેલી આ સામાજિક વ્યવસ્થાઓને પકડી પકડીને ચાલીએ છીએ. એટલે આપણા જીવનમાં આનંદ નામનું, ખુશી નામનું સ્તર નથી. ગમે તેટલી મિલકતવાળા લોકોના જીવનમાં પણ કોઈ વ્યક્તિગત જીવન નથી બચ્યું. મેં કહ્યું ને કે હું આરંબોલ ગોવા જઉં, ઋષિકેશ જાઉં, સાહેબ 70-70 વર્ષની ભૂરી ધોરી મહિલાઓ ત્યાં મતલબ મહિનો મહિનો રોકાય, બે બે મહિના રોકાય. અને માત્ર ભારતની વાત નથી, આખી દુનિયામાં એ લોકો જાય. અને તમે સાલાઓ એક મારા છોકરાને છોકરાનું બસ આટલું થઈ જાય ને માતાજી હું તને 10 ઘીના દીવા કરીશ. એટલે બસ આવી રીતના કીડા પહેલાં પોતાના છોકરાઓની ચિંતા કરી, બિનજરૂરી જે ના કરવી જોઈએ, જે એમને કમજોર બનાવે, અને એ પૂરું થયું તો હવે છોકરાના છોકરાની ચિંતા કરી. એટલે મતલબ કોઈને જીવવું નથી. ઝીંગુર મરકટ કીડા મકોડા, ઝીંગુરી મરકટી કીડી મકોડીઓને કોઈને જીવવું નથી. બધાયને બસ માત્ર ચિંતા કરી, તણાવ કરી અને ધન સંચય, ધન ઉપાર્જન કરી એક દી મરી જવું. સાહેબ તમને હું એક ઉદાહરણ આપું કે કેરીના બગીચામાં મોકલું અને તમને આખો દિવસ હું કેરીઓ ભેગી કરાવું અને પછી કહું કે આ કેરીઓ મૂકીને તમે જતા રહો, આમાંથી એક પણ કેરી તમારે ખાવાની નથી. અથવા તો તમને આ કેરી તમે ભેગી કરી બગીચામાંથી એનું મહેનતાણું પણ આપવાનું નથી. તમે કહો કે ભાઈ અમે થોડા મૂર્ખા છીએ, અમે થોડા નરવા છીએ, તો તમારા માટે આખો દિવસ કેરીઓ ભેગી કરવી ને ગધા મજૂરી કરવી ને હવે જતા રહીએ. તો પછી એવો જ આ સવાલ છે, જો એ કેરીઓ ભેગી કરવામાં તમને મતલબ લાગે કે આ તો મૂર્ખામી છે, ગધા મજૂરી છે, આપણે ભેગી કરવાની, આપણે ખાવાની નહીં, આપણે એનો સ્વાદ નહીં લેવાનો અને આનું કોઈ મૂલ્ય પણ ન મળે, તો એવી જ મૂર્ખામી આપણે આપણા જીવન સાથે કરીએ છીએ. પણ આ મૂર્ખામી સમાજે એટલી હદે સ્વીકારી લીધી છે ને, ઝીંગુર મરકટ કીડા મકોડાઓના ધ્યાનમાં નથી આવતું કે બધા માત્ર ને માત્ર ભેગું કરી અને મરી જાય. આજે સવારે ટાઉનમાં ગયો હું, બીજવારા માટે, મતલબ કપાસનું બીજ ખરીદવા માટે. એક સંબંધી મળ્યા મારા, એ પોતે સરકારી નોકરીમાં છે. સરકારી નોકરી શેની કરે છે એ નહીં કહું, કેમ કે આ વિડીયો કદાચ એ જોવે તો એમને ખબર પડી જશે, દુઃખ લાગશે. તો એ સરકારી નોકરી કરે છે, 70,000 એમનો ફૂલ પગાર છે. બીજા એમના ધંધા તમને ગણાવું. ખેતીની આવક એમની વાર્ષિક 20 લાખ રૂપિયાની છે. 100 વીઘા જમીન છે એમ, ઓન એન એવરેજ 20 લાખ પકડો. ટાઉનની અંદર એક સુપર માર્કેટ છે, જેમાં 100થી લઈ 86 સુધી બધી વસ્તુઓ મળે, બહુ મોટું સુપર માર્કેટ. એક રેસ્ટોરાં છે એમની, જ્યાં ભોજન કરવા માટે ફેમસ છે, લોકો અહીંથી ખૂબ મોટી સંખ્યામાં ગામડાઓમાંથી જમવા જાય. એક સુપર મોલ બીજો બનાવ્યો, ફાર્મર સુપર મોલ, જ્યાં ખેતીની તમામ વસ્તુ, ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ્સ, સીડ્સ, બધું જ ખેતીનું A to Z, તમામ જે સાધનો, સોરિયા, પાવડા, વોટ એવરીથિંગ, ખેતીને લગતું તમામ વસ્તુ, કલ્ટીથી લઈને બધું જ, મ્યુઝિક સિસ્ટમ બધું. આ પણ એમનું. વીમાની પોલિસી, એ એલઆઈસીના એજન્ટ પણ છે અને વ્યાજવા પૈસા 1.5 ટકે 2 ટકે ફેરવે છે. અને ખબર નહીં આ સિવાયના પણ ધંધા હશે જે મને નથી ખબર, પણ આટલા ધંધા મેં તમને ગણાવ્યા જે આસપાસ થઈ શકે. તો આટલું કરવા છતાં પણ આજે મને કહેતા હતા કે કંઈક કોઈક ધંધાનું જરા કહેજો ને, કંઈ ધ્યાનમાં આવે તો કંઈ પૈસા રોકવા છે. તો પછી મને યાર ના રહેવાનું, કારણ કે હું એમને કહેતો હોઉં છું, તમે 55 વર્ષના થયા, તમારે ચારધામ જવું જોઈએ, ગંગા કિનારે ઋષિકેશ સાધના કરવી જોઈએ, ભક્તિ યોગની પરંપરામાં નામ જપ, પરમાત્મામાં ધ્યાન લગાવવાની કોશિશ કરવી જોઈએ, સંસારના સમાજના રજોગુણથી નીકળી સતોગુણમાં સ્થાપિત થવાની કોશિશ કરવી જોઈએ. આવું એમને કહું. અને એમને મને આવી વાત કરી, હજુ કોઈ ધંધો હોય તો જણાવજો. એમાંથી મને પ્રેરણા મળી, મને ચીડ આવી, ખીજ ચડી અને ઝીંગુર મરકટ કીડા મકોડાઓના ધન ઉપાર્જન અને ધન સંચય ઉપર વિડીયો બનાવવાની પ્રેરણા મળી. તો મેં એમને કીધું કે બધા ધંધા તો હવે પતી ગયા છે, એક વાણંદની જે બાર્બર શોપ આવે ને, વાળ કપાવવા લોકો આવે દાઢી, એ એક બાકી છે, હવે એ તમે કરી લો. એટલે બિચારા જે લોકો બાર્બર છે, વાણંદ છે, એમનો વ્યવસાય લઈ લો. વૃદ્ધિ શંકરતાથી મેં વાત કરીને કે દરેકના ધંધા નક્કી હતા, બસ કીધું આ એક વસ્તુ બાકી રહી છે એ તમે કરી લો, કેમ કે બાકી બધા તો ધંધા તમે કરી ચૂક્યા છો. એટલે એમને થોડુંક માઠું લાગી ગયું, પણ શું બોલવું, એક જ ધંધો બચ્યો જે એમને નથી કર્યો. અને આ માણસ સાહેબ, એને બ્લડ પ્રેશરની સમસ્યા થઈ, ડાયાબિટીસની સમસ્યા થઈ, હૃદયનો પણ સમસ્યા થઈ, કેમ કે આટલા બધા ધંધા, એના હિસાબ, લોકો, તણાવ, ચિંતા, અને ક્યાંય એક રૂપિયો ન વાપરે. એટલો બધો એ ચિંગુસ અને મારવાડી સ્વભાવનો માણસ છે, એક રૂપિયો ક્યાંય નથી વાપરતો, એક રૂપિયો ક્યાંય ન વાપરે. તો મને એમ થાય કે શું લોકો આ હમણાં પૈસા ભેગા કરી કરીને કીડા મકોડા જેવું, કૂતરા જેવું જીવન જીવીને મરી જશે.
અને એની પેઢીમાં કોઈક એકાદ જણો પછી જુગાર રમશે, સટ્ટા રમશે, દારૂ પીશે અને પૈસા ઉડાડી દેશે. અને આવા ઘણા બધા કીડા મકોડાઓ છે ભારતમાં. છેલ્લા 100-200 વર્ષમાં જ્યારથી મૂડીવાદ આવ્યો, જ્યારથી મૂડીવાદની આ બધી વ્યવસ્થાઓ આવી, ત્યારથી મિત્રો આવા ઘણા બધા કીડા મકોડાઓ છે ભારત વર્ષમાં, જે આ રીતે માત્ર ને માત્ર ગધેડાની જેમ કામ કરે, ખેતરના માલિક ના બને, ખેતરના ટોયા બને. ટોયો એટલે જે ખેતરની ખબર રાખવાવાળો મજૂર હોય ને, જેને તમે ખેતરની ખબર રાખવાના પૈસા ચૂકવે એને ટોયો કહેવાય અહીં. તો આ બધા માલિક નથી. પરમાત્મા પણ નારાજ થશે આ કીડા મકોડાઓ માટે, કેમ કે પરમાત્મા એમને કહેશે કે સાલા, તને થાળી સજાવી અને મેં આપ્યું હતું ભોગ ભોગવવા, તને ગુલાબજાંબુ આપ્યા હતા, તને ફરસાણ આપ્યું હતું, તને પતરી અને ગોટા બધું આપ્યું હતું તને, પણ તે કશું ખાધું નહીં, તું ખાલી જોઈ રહ્યો એ થાળીને સાક્ષી ભાવે. એમાં બધા માલિક નથી. આ ઝીંગુર મરકટ કીડા મકોડા બધા માત્ર ને માત્ર ટોયા છે, ખાલી એમની સંપત્તિના ટોયા છે. એ કમાય, એ નોટોને થોકડીઓને એકાઉન્ટમાં જોઈ રહે અને એક દિવસ મરી જાય, પોતાની જીવન લીલા સમાપ્ત કરી દે. તો આ ઝીંગુર મરકટ કીડા મકોડાઓ માટે આ વિડીયો મને બનાવવાનું થયું કે ભાઈ ભોગવો, ભોગવો, તમે માટી થઈ જવાના છો, આ શરીર માટી થઈ જશે. અને કમસે કમ 50 વર્ષ સુધી ગૃહસ્થાશ્રમમાં જે કર્યું હોય, અરે હું તો કહું 55-60 સુધી જે કર્યું હોય, છેલ્લા 20 વર્ષ તો ઝીંગુરો મરકટો કીડો મકોડો મોહ આસક્તિ મૂકી જીવો. છોડો બધું, હવે છોડો, આખી જિંદગી ન પકડવાનું, એનો સમય હોય દરેક વસ્તુનો, એ કરી અને પછી આગળના આશ્રમમાં આગળની વ્યવસ્થાઓમાં આપણે એ વ્યવસ્થાઓ અનુસાર જીવવાનું હોય. તો ધન સંચય, અને એ આ લોકો બધા પોતાની જાતને એટલા બધા સ્માર્ટ સમજે છે કે એમને એમ થાય કે અમે કેટલા હોશિયાર, અમે 18 પ્રકારના ધંધા કરવીને. અરે ભાઈ, ધંધા કરી કરીને મરીને, એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ ધન સંચય, રાજા આટલું જ રાખી શકે, ગૃહસ્થ આટલું જ રાખી શકે, એવું શું કામ બનાવ્યું હતું? એમને ખબર હતી કે ઝીંગુર મરકટ કીડા મકોડાઓ, રજોગુણી તમોગુણી આ કીડા મકોડાઓ આખી જિંદગી ખાલી ધન કમાઈ કમાઈ અને મરી જશે, એવું સડેલું જીવન જીવશે, સાવ રસકસ વિનાનું સોગ્યું ડાચું લઈને ફરશે. એટલે એ લોકોએ નિયમ બનાવ્યા હતા. એટલે ધન સંચય ન હોય, ધનને ભોગવવાનો. છોકરા માટે તમે મેળામાં જાઓ અને અલગ અલગ ચકડોળની બધી જ ટિકિટો ખરીદો અને છોકરો એક એક ચકડોળમાં નહીં બેસે તો કહેશો ને તમે કે ભાઈ તારા ઓલે આટલો ખર્ચો કર્યો ને ભલામણ તું એક એક ચકડોળમાં ના બેઠો. તો પરમાત્મા ઉપર બેઠો બેઠો જુએ છે કે આને સારામાં સારી ખેતી આપી, સારામાં સારી પત્ની આપી, સારામાં સારો સામાજિક ઋતબો આપ્યો, બધું જ આપ્યું, થાળી સજાવીને આપી, પણ આ ખાઈ ન શક્યો. અફસોસ, છોકરો એકે ચકડોળમાં ના બેસે અને ટિકિટો તમારી ફેલ જાય અને જે અફસોસ હોય તમને તમારા નાણાં વ્યય થયાનો, એવો જ અફસોસ પરમાત્મા ઝીંગરો મરકટો કીડા મકોડાઓ તમારા જીવનને લઈને કરી રહ્યો છે. કેમ કે એને અહીંયા તમને આનંદ લેવા માટે મોકલ્યા હતા, એને અહીંયા તમને જીવન મુક્ત બની જીવનને ઉત્સવ બનાવી એક એક ક્ષણને જીવવા માટે મોકલ્યા હતા. પણ ઝીંગુર મરકટ કીડા મકોડાઓ, તમે તો માયા અને આસક્તિનું પડ, જવાબદારીઓનું પડ એટલું બધું વધારો, એટલું બધું વધારો અને સમાજ પણ યાર પૈસો પૈસો પૈસો, મતલબ કોઈ માણસ બિચારો શાંતિથી જો એને જીવવું હોય ને તો જીવવા દે એમ નથી. સવારથી સાંજ સુધી સાલા કીડા મકોડાઓ ભાગ ભાગ કરે, એટલે ચારે બાજુ આ લોકો ભાગતા હોય, એમાં કોઈક સતોગુણી બિચારો સંતોષથી શાંતિથી બેઠો હોય એને બધા એબનોર્મલ, એને એ કશું, એને બિચારાને એમ થાય ખોટું, કેમ કે આ બધા હ્યુમન બિઈંગ નથી રહ્યા, human thinking thinking, human doing doing, human running running બની ચૂક્યા છે. એમાં કોઈ બિચારો જો ખરેખર હ્યુમન બિઈંગ હોય તો આખોય સમાજ સંબંધીઓ ભેગા થઈ એની પાછળ. છેલ્લું ઉદાહરણ આપી મારો વીડિયો પૂરો કરું. 20 મિનિટનો વીડિયો થવા આવ્યો. 2025માં મારો બકવાસ સાંભળવા તમારી પાસે પણ સમય ન હોય તો એક મારો મિત્ર આઈટીમાં અમદાવાદ નોકરી કરે છે, એને નોકરીમાંથી 10 દિવસ બાદ હવે એને કાઢી મૂકવામાં આવશે. એ રાજીનામું મતલબ એનું લેવામાં, કેમ કે એ ખોટો ન હતો, એ શાંતિથી કામ કરતો, એની પ્રકૃતિ એકદમ શાંત, હ્યુમન બિઈંગ હતો. એ ધીરે ધીરે ઓફિસ જાય, ધીરે ધીરે એકાગ્રતાથી કામ કરે, ઓવર થિંકિંગ ન કરે, બિલકુલ એન્ઝાયટી નહીં, બિલકુલ તણાવ નહીં, ખાટલામાં પડે 2 મિનિટમાં એને ઊંઘ આવી જાય. હવે આ માણસ બિચારો ઓફિસમાં એ એકલો નોર્મલ હતો, બીજા બધા કીડા મકોડાઓ ડિપ્રેશનવાળા, સાંજ પડે ને 2 બિયર મારીને જેને ઊંઘ આવે એવા. તો એ બધા રઘવાટમાં કામ કરે, આ શાંતિથી કરતો હતો. તો એ શાંતિથી કામ કરતો હતો તો એને એવું ઘોષિત કરી દીધું આખી ઓફિસે ભેગા થઈને કે ભાઈ આ તો ઢીલો છે, આ તો વેદીઓ છે, આ તો બહુ મતલબ ઉર્જા નથી અને વ્યવસ્થિત કામ ડિલિવર નથી કરતો. તો એ નોર્મલ હતો હકીકતમાં, આપણે બધા એબનોર્મલ હતા. એક ગાડીમાં બધા દારૂ પીને બેઠા હોય ને જે દારૂ પીધા વગરનો ન હોય ને, પીધા વગરનો હોય એને બધા દારૂડિયા ખોટો સાબિત કરે કે ભાઈ તું, એ લોકો સ્પીડમાં ગાડી ચલાવે એવું બધું કરે, પેલો ડરે એટલે એને એમ કે તું કાયર છે તને. એ રીતે બધા જ જ્યારે મોહાશક્તિના નશામાં છે, ભૌતિકતાના નશામાં છે, ડિપ્રેશનમાં છે, 4માંથી 1 માણસ ડિપ્રેશનમાં છે ભારતમાં. એટલે ડિપ્રેસ, એન્ઝાયટીવાળા, તણાવવાળા, જીવનને સડેલું દુર્ગંધી જીવવાવાળા લોકો પોતાને સાચા માને છે. ને એક જે જાગ્રત પુરુષ હોય, શાંત હોય, સંતુષ્ટ હોય, ભીતરથી એકદમ સ્થિર હોય, એને ખોટો સાબિત કરી દે. તો એ મારા મિત્રને બિચારાને નોકરી છોડવાની. તો બસ આટલું જ. આમાં તો આખો દિવસ બોલી શકાય પણ કોઈને ટાઈમ નથી હોતો. 21 મિનિટનો વીડિયો થઈ ચૂક્યો છે. સહયોગ કરજો. Love you all. Like, share and subscribe. ધન્યવાદ.